ગરીબ નવાઝ મોઈનુદ્દીન ચિશ્તી અજમેરની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફ યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજના આક્રોશ ફેલાયો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સમસ્ત અંકલેશ્વર મુસ્લિમ સમાજના લોકોએ નાયબ કલેક્ટર અંકલેશ્વરને આવેદનપત્ર આપીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. સમસ્ત અંકલેશ્વર મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈને અંકલેશ્વર નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી કે તેમને મુસ્લિમ સમુદાય સાથે સમાજના ઘણા હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે. જેથી અમારી ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધે રીતે સૂફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલા છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વીડિયો સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ઇન્ફિનિટી સનાતન અપલોડ કરી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. જે વિડીયોમાં વીડિયો બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠ બાંધી અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમે તે અપમાનજનક વીડિયો તેના social media account Infinity Sanatan ઉપર અપલોડ કરી વાયરલ કરી મુસ્લિમ સમુદાયના તથા ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તીમાં આસ્થા અને માન માન્યતા ધરાવતા તમામ લોકોની ધાર્મિક આસ્થા, માન્યતા અને લાગણીને ઠેસ પહોંચાડી છે. જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનારા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
આજે અંકલેશ્વર મુસ્લિમ સમાજ તરફે અમે અહીંયા ખ્વાજા ગરીબ નવાઝની શાનની અંદર જે ગુસ્તાખી કરવામાં આવી યોગેશ ભારદ્વાજ દ્વારા, તેના તેને વખોડવા પાત્ર તેને વખોડવા માટે આજે અમે અંકલેશ્વર મુસ્લિમ સમાજ તરફથી બધા ભેગા થઈને એસડીએમ સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. તેની અંદર જણાવેલ છે કે હિન્દુસ્તાનની જે ગંગા જમની તહેજીબ છે તેને નષ્ટ કરવાનો આ પ્રયત્ન અને કુ એનો પ્રચાર છે, તેના માટે અમે એવી સખત માંગણી કરી છે કે તેને એની ધરપકડ થાય, એના પર એફઆઈઆર ફાટે. એણે તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી શ્રીને પણ આ ઓડિયો ક્લિપની અંદર લીધા છે, તો અમે એવું પણ ઈચ્છીએ છીએ કે મોદી સાહેબ પણ આમાં એમનો પક્ષ રાખે અને આવા જે અસામાજિક તત્વો છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ.